એક તો વરસાદી રહેતો નહીં, હવે થોડો રહ્યો હે.
બોલો ઉતાળા.
હવે વાદળ ઘણી ફીટ થઈ ગઈ, થોડી ઢીલી કરું પી ખાવા એ હવે સેમન થઈ ગયો હે, પૈસા એ નથી હાલ તો, રૂપિયો એ કને. એટલે ભાઈ કોક બળેલો કરતો તો ભાઈ ના ઘરમાં હેડો ઓટો મારીને આવું, જઈને આવું ભાઈ કરવામાં. અલા મોટા ભાઈ, એ મોટા ભાઈ, શું કરો છો તમે તો?
હા,
ચમ હુઈ રહ્યા? હાલો કર શેને ઊંઘો આવે તમને?
હા, ભેંડાનું તો શું કરવું કો ભાઈ હવે?
હવે આવા વાતાવરણમાં તમારે ઊંઘો આવે?
ભેંડો તો વચ્ચે જબરા એમ હતું ને, આ થોડું કામ હતું, આવું તો તમારા ઘરમાં પણ કીધું આ વરસાદ દે એટલે તું બધા ઊંઘ અવશ લાગી પીધા અત્યારે જોઈ ખબર જ નહીં હોય.
હા, ના હોય,
વરસાદ સારો આવ્યો લાગે ને
વરસાદ તો આવ્યો હવે, પણ શું કરવાનું કો?
એવું એમ.
હાલ તો શેમાં લાવવાના એ પૈસા નહીં, શું કરવાનું?
હવે એ તો બધું બરાબર, તમે વંચી અને ઓળખતા હો.
વાત હાજી ભાળો,
આ ઘર ત્યારનું બનાવ બનાવ કરો છો.
અમારે એમ જ છે.
હવે તમારે તો ઠીક છે, ભાવ મારા પત્ર હું રોજ હવે આ હમણાં વરસાદ આવ્યો તો બારી બાજુ ચારે બાજુ વાસોટા દીધા ભાવ.
હવે એનું કોક કરવું તો પડશે ને આપણે.
આ પરમી લાવ્યું અને બોજું ધોરણા તું લાવીને હોય બોજું.
હા, એ વાત આયા છે. હવે બધી રીતે ઘણી
હાલો પોચ પછી હાલો તો હું આ ઘર કરું બ્રો.
અમારે તમારા કરતા ભૂંડી હાલત છે. ઓવે તો ભાઈ એ તો ખાલી દેખાય ખાલી,
અરે આવું શું બોલો તમે? ના ના, તોય તમારે ઠીક છે, મારા કરતા ઠીક છે
એ તો બહારથી દેખાય ખાલી, બાકી હાલ તો મરસું રોટલો ખો.
એવું છે એમ. તો તો આપણે બે ભાઈ એમ જ છે એમ.
ઓવે હા,
તાર ઘર કરવું હતું ને ભાઈ બે ને ભેળો કરાવું ઘર.
અરે એમ કરો તો પણ એનો કોક કરવું જ પડશે.
હા,
શું કરશે એ તો વિચારો.
થોડા તમે કરો ને થોડા હું કરો, અડધા અડધા કરો બે.
આગળ આગળ શું મેં માથાકૂટ કરી તમને?
પણ ચેક થી વ્યાજમાં લાવે, બીજું શું થાય? તો હવે કરવું તો પડશે ને. હવે આ પત્રમ તો કેટલા દાડા રહેવા, આ તો ઠીક થાય, થોડો હતો, ઘણો આવે તો હવે આ ભલા આ ઉછું પડી ગયું છે.
એ વાત એ હાચી.
તો પછી હવે
ઉછીના લાવો, પણ હાલ તો ઉછીના હાલે એ કોણ ગમો
ચેક કરો કોઈ ભીઠી બીજે
પેટી બીજી તો હાલ તો છે, આપણે જમીન બીજી છે એટલી બધી છે કોઈ.
પેલા મનુ મનુ ભાઈની ભીઠી ચાલે ને
ઓલો ભાઈને એ કોઈ મોને એમ લાગતું જ નહીં.
એવું છે. એ કાંઈ ફોન તો કરો ને કઈ જઈ આવો.
ના, આપણે મેં વાત કરી નહીં, મોને એમ લાગતું. હાલ તો ઉછીના કોઈ હાલ સો રૂપિયા હાલો નહીં, રાજી નહીં. વિચારજો તમે.
ના ના, વાત તો કરી હેડો તો હું મનુ ભાઈ વાત કરું.
હા તો એમ કરો ને કે ભાઈ મારા મનમાં એક વિચાર આવ્યો હતો, તો આપણે લોન લીધેલી હોય લોન, હા
જો લોન લોન તો બરાબર છે, પણ આ એમાં તો પછી પેલા કઈ વધારે ભરવા પડે છે ને.
ભરવાના કોઈ ના હોય, એ તો માપલો જ હપ્તો આવે, એ તો કોઈક આડા અવળું કરીને સેટિંગ કરી નાખવાનું, ઘર તો બનાવવા કે.
હા એવું છે.
ભાઈ આ નેટ આડી પડે, હેડો થોડો મોસો બહાર લો ને વાયરો આવે થોડો.
હા લે હવે પકડાવો તો લે હેડો.
લે હેડો.
પકડો.
હું આ વરસાદ હતો કીધું હું હુઈ ગયો વળી, બીજું શું થાય.
અરે તમે બફાઈ એક દાડો પટી જાય, બીજું કઈ એટલે તમે લો.
મારે રો લે લે આટલા રાખો એ જ લે હો.
એક દાડો આમ આમ જતા રહો.
ઓવે હવે જતો તો રહ્યા.
બેહો.
આ આટલા ડુંગળા ભાવ ડુંગળી વાય તો મને વગી ગયા. પેલું સા સા કરવા થાય.
ના હોય એટલે જબર કર્યું તમે તો.
પેલી રેગની, આ રેગની બે ત્રણ હતી, રેગણી ની વાય છે.
હા
અને આ ભાવ આટલા ડુંગળી કીધું સા પાણી નાખવા થાય.
જબર કર્યું. મને આલજો એક બે.
ના લીંદા તો હમણાં તો હજે વાઈ જ દે હમણાં.
ઓ હા, આ રેગડે કરે ની.
હા અરે હોવે. અરે કીધું આ આજે ને હોય તો આ હોય કોઈ કીધું ખરેખર જ પ્રોજેક્ટ.
હા ઓય હા, એટલે જગ્યા સારી, એટલે એક ઘર બની જાય મસ્ત.
હા નહીં મળી જાય
હા બની જાય.
ના ઘરનું તો સામાન બેમાન તો લાવા થોડા કરો અને કડિયો તો સહી ખગાવાલો મારે.
અરે વાત હાજી, પણ પૈસા વગર શું ઘરને જો બટકો ભરવાનો હોય તો.
એ વાત એ હાચી, પણ હવે કોક કરો પેલા મનુભાઈ નું છે ને ભેટી એટલે આવો એ કોક કરો.
હા
તમે ના પાડ્યો તો
એ તમારે તમારે વાત તો કરી કીધું. આ બધું પૂછ્યું તું પણ આપણા ઘરના.
ના ના હું કરું પણ થોડો મારે હારા હારી છે, જો ના ના પાડે તો સારું કહેવાય.
હા હા તમે તો ભાઈબંધ જેવા છે ને વગે, તમે તો વધારે આવર જવર રહી ગયો હોય તો ઈયર પાન જઈને કરો એક.
હવે લઈ છે એક બીજા છે એટલે હા કરવાડો.
અને
તમે ચેક અડાવી હોય તો કર દો.
હવે હું તો પૂછ્યું હેડો એક બે જગ્યાએ પૂછ્યું તો ખરા, પૂછશો તો ખરા હાલ તો કે ભાઈ ખબર તો છે તમને.
હા ના પણ હવે શું કરે હવે કે ભગવાન હવે દાડા વતાડ્યા છે તો કોક કરીને આગળ તો જવું પડશે કે.
ભગવાને તો એવા લાઈન પર છે ને તે આમ વાત ચડી જાય.
તો આ આપણે તો આ કાલે મરી જાય આપણે હવે છોકરાનું ચડી શું થાય.
હા એટલે છોકરાથી યાદ આવ્યું, હું તો વાતો વાતો ભૂલી ગયો.
હા એટલે હમણાં આવું હતો આ વરસાદ નો હુર્યો તો ચેક જો હોય છે આવતો હોય છે હમણાં.
તમારો છોકરો જઈ ગયો એ મારા હોય છે પડતો જ નહીં એક કોણે.
એ કોક હોત તો આ ઘરનો શું હોત મારે
હા ઈ કોઈ ભણે ના કોઈ રજવાડી ના તમારું આમનું કર્યું.
જાય છે બારે હવારમાં પણ શેર શું કરે છે એ જ ખબર નથી.
શી ખબર પૈસા પૈસા હાલે કોઈ જાય કે કોમે.
હવે આલ્યો હોત તો વળી ઉઈશે પડ્યા હોત આ ઘરનું થોડો થોડો પાયો ન કર્યો હોત તો થોડો થોડો ઓછો લીધો હોત તો આવી રહ્યો હોત આટલી વાર તો.
બાપ તો બાપ, પણ આ છોકરો તો હવે તમારે આમ પથારી ફેરવી નાખી તમારી તો.
એ જા વાજે તમે તો આવવાનું કોક કરો ને.
એને તો હવે કોક કરશે.
હું ચેક જોઉં તું એ મનુભાઈ નું કીધું તમે.
આપણે એમ કરો પેલા મને ભાઈ પૂછો, બે જણા હાજે હાજે જો ને તો મેળ આવશે.
હા તો એવું રાખો કહો તો નથી તમારે કોઈ કોમ હોય તો કરો તો પછી દો આપણે.
માર તો હવે શું હવે આપણે શું કોમ હાલતા એમ ના બેઠા છે બળેલો કરો છો.
એટલે આવ કે એ આવ કે એવું શું બોલો ડૂસી નથી તો બીજું તો કોક ઘરનું કામ હશે કે
અલ્યા કોઈ કોમ નથી, હેડો ને તમે ખાલી.
એવું છે એમ.
હોય
તો તો આપણે બે
હા બે એક જેવા જ છે હાલ તો.
આપડા છે ગિરનાર બીજે મંદિરમાં તો મારે તો આ છોકરાને લીધે ને કે હું તો જો પોત
હા હેડો ભાવ બની જાઓ. હવે ગિરનાર બને જઈને શું કરશો હવે? આ હવે રીત એટલી ઉંમર
એ વાત યાદ ના છોકરાને કોક વિચારવું પડશે. હવે આપણે તો ઘાટી પી એમને.
બસ હવે અટકી રહ્યું ખાલી. આ લાફડી
આ બાપે કીધું બાપે કીધું તું ભણ્યા હોત તો આ દાડા ના ભાવ પડે પણ હવે શું કરો.
આ આડી રહ્યા હવે ખાલી એ જ્યાં કે જ્યાં એવું છે.
ના હાડો તો તમે દરવાજો આડો કરો ભણાડો તો
આવો આડો કરીને હું કમ્પ્લીટ કરીને આવ્યો.
એવું છે એમ.
ઓય હેડો એ આ વાત કરો ને, આ તો પૈસા જ કોક કરવું પડશે.
એવું છે એમ?
હોય.
પણ કોઈ થોડા ઘણા પડ્યા નથી ઘરમાં?
કીધું તો ખરા આગળ આગળ કીધું માણસો રોટલો કઈ દાડા કાઢો હાલ તો.
રાહ છે એમાં?
દાડા તો હેડતા જા ઘટી જાય શેઠ ઉગે.
હેડ તો આ પગે થોડું હતું, કીધું કોક હોત તો રે.
આઈ તો હવે ટેકે ટેકે હેડ્યા જાવ બે જણા.
લે હેડો તો એમ કરો, લ્યો તો હેડો, બીજું શું કરો, હેડો.
હેડો હેડો. લે ભાઈ, એક વાત કહું તમે, આપણે જતા છો પણ મનુભાઈ મોનસી ખરા?
હા ભાઈ બોલો ને. હા હવે આમાં તો ભાઈ એવું છે કે ભાઈબંધ હતા પણ આ તો પૈસા આવ્યા પછી બધે ભૂલી જાય છે.
હમ એટલે તો કહું પૈસા આયા એટલે પાવર આવે એટલે ઓટોમેટિક મોનસી.
હા આપણે હાલ ઘરે જ છે એટલે થોડી હાથાપાઈ કરવી પડશે ભાઈ.
હમ હા, ના કે હાલ તો એ આપણે સડીને બેઠા જોડે.
ભાઈ આ તો હવે ભાઈ બાપો કરવો પડશે કહો પૈસા.
હા, તમારે પણ નેનપણથી ભાઈબંધ છે ને.
પણ હવે હમણાં ભારતું પાણી છે.
હા, પાણી તો પાડ્યું પણ કીધું તમારે તો નેનપણથી ભાઈબંધ નહીં,
ઓય પણ આ તો પૈસા આવે પછી કોણ યાદ રાખે કહો.
એ વાત સાચી.
તો પછી હવે તમે થોડા ધીરે ધીરે બોલ દો, એટલે ધીરે ધીરે મતલબ કે આપણે કોઈ ખોટું કરવું નહીં, હમણાં થોડા નમતી હાલવી પડશે હોય, કારણ કે તમે મનુભાઈ ઓળખો છો ને,
હા, એ તો એ જ કરવું પડશે. મારે તો બોલવું નહીં ને કે હમણાં બહુ બોલવા જાય ને તો હમણાં ઊંધું સીધું થઈ જાય એનો.
એમને ઓળખો છો ને, એટલે આપણે થોડો પ્રેમથી નરમાશથી.
હોય
હો ઘરે તો છે ને.
નરમાશથી બોલું તો હસી મારો કોમ પડશે તારે હું બોલ્યું, તમે એટલે વાત કરજો.
ના બરાબર હે.
બેઠા તો દેખાય તો શું
એટલે મનુભાઈ,
બોલો.
ઓ મનુભાઈ,
એ આયો, કોણ આયું છે?
લે લે ઘરેથી હાડો.
ચલો બને આવરા.
આ સી તો ખરા. ઓમ તમે તો આમ વારે બોલાવતા નહીં.
ના ના, અરે ખાવા ખાતો હતો ઘરમાં. આવો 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 આવો.
મજામાં
આ યાર
બરાબર મોસો લાવ.
લ્યો તારે લાવો રખો હેડો.
આ લાવ ભરે તો હો.
શું કરતા હતા ઘરમાં?
કોઈ નહીં, ખાવા બેઠો તો.
તમે આજકાલ જોડે ફાર્મા નહીં પડ્યા?
ના રે, ચે ભરવા છે અભી.
હું તો કીધું થપી બપી ગણે.
ના ના, ખાવા ખાતો
મને એવું જ લાગ્યું
હા
તો. બેહો
પૈસા આયા ને એટલે જોડે હવા મોટી છે.
એટલે ભાઈ બેહો.
બેહો બેહો.
હા મનુ ભાઈ, પૈસા આયા તમને તમે જોડે હવા મોડો, ભાઈ તો ભૂલી ગયા.
બોલો. ના ના, કોઈ હવે મૂડતા નથી અમે તો.
ભાઈ શું બીજું કહો, આમ શાંતિ ઘરે બાજુ બધા જઈએ ડૂસી?
ડોશી સાર લેવા જઈ છે.
એવું છે એમ છોકરા?
છોકરા બધે ભણવા જશે હાલ તો.
ના બરાબર હે બરાબર હે.
હવે પાણી પીવું છે?
કોણી લાવવાનો તો શું
હા, ઉભા રહો, બે પાણી લાવું હો.
ભાઈ તમે થોડો માપે માપે રહો, આપણે ઘરે જ છે.
એટલે પણ શું કરું,
હવે હાથ હાથ પગે તો જોડવા પડશે, તમે દોઢાઈમાં મત બોલો.
આ તો ઈ વાત નહીં કરે, આવી વાત કરવાની જ નહીં તમારે.
પણ તો તમે હે ને ન બોલતા આવડે ને તો બેહી રહો.
હા તો તમે વાત કરો.
લે પાણી.
હા
તે મારે તમારા ઘરે ભૂલા પડ્યા?
હા આ કીધું થઈ જાવ હવે શું અમારે બીજું શું કામ હોય?
હા, એવું તમને સારું કર્યું આયા થોડો. શું કરતા હતા કો ઘરે?
કોઈ ને આ વરસાદ હતો તો ઉગ્યા હતા, પછી કીધું તમારી આ જાય, કીધું હેડો જઈ આવે, થોડો કામ હતો.
શું કામ હતું?
હવે આમાં તો અમારે બીજું તો શું, આ પેલો નથી પ્લોટ પડ્યો.
હવે એટલે તમારા ઘરે આગળ પડી?
હા હા, અમારે ઘર અત્યારે તો વળી શું કરાવું તમે ભાઈ આવું પડો
હા, ના ના, એ તો વાંધો નહીં.
પ્લોટ પડ્યો છે કે તે આ વરસાદ સાપરા મૂર્યો હતો તે મારો મોટું ચાર કરે વાસણ આવતી હતી.
હવે અહીં તો આવે કે ચાર કોણે ભાઈ ખુલ્લું હોય તો તો
હવે તે કીધું આ ઘર કરો પડે.
તે કરો બહડો.
હા તો કીધું હવે પેઢી બીજે તો છે, તમે પેઢી ચાલે કીધું જાતા મનુભાઈ ભાઈ.
હવે અમારે તો ચાલે,
હા તો થોડા ઘણા કીધું આલે તો,
થોડા ઘણા કેટલા જોઈએ છે?
લાખ બે લાખ સુધી કરી હાલો.
લાખ બે લાખ?
હા,
ના, એટલા તો નહીં થઈ હો.
શું તમે જ્યારે હોય ત્યારે પાછા પડો?
પણ હવે એટલા બધા તો ન હોય ભાઈ મારી જોડે તો ભાઈ.
અરે ભાઈ, કોક દાડો તો કોમ આવો.
આવા આવા, પણ એટલા બધા જ ના કરી આલું હું.
પણ તમે તમને નહીં ખબર અમારા ઘરની પરિસ્થિતિ. હવે કોક કરો યાર, શું તમે આમ ડાયરેક્ટ ના પાડો?
પણ આટલા બધા તો ન થઈ મારતી તો.
પણ અમારે એક ને છે બે જોવે છે, અમારે બે ભાઈને એક એક લાખ રૂપિયા બે લાખ રૂપિયા આલે એમ.
તો બે લાખ ની દે બે અલગ અલગ બે બે ભાઈ ને, પણ એટલા બધા મારતી નહીં થઈ હો.
ઓવે આ શું બે ભાઈ ભેળા થઈને અને ઘરમાં બે બધા ઢાળીઓ રાખીને બે ઘર કરાવો બાજુ બાજુ.
હા,
ના ના, એ તો વધો નહીં, ઘર કરો બધું કરો, પણ એટલા બધા તો મારતી ન થઈ.
હવે કરી આલો કામ શું કરો તો?
શું તમે એ ડાયરેક્ટ કોક કરો યાર.
ના ના, આપણાથી એટલા નહીં થઈ.
હા ડાયરેક્ટ ના પાડી ઉભા રહ્યા તો.
તમે તો લાજા ભાઈને ડાયરેક્ટ ના પાડી દો યાર, થોડી તો શરમ રાખો.
થોડા પણ થોડા ઘણા તો કરી આલો હું, પણ થોડા ઘણા કરી આલો હેડો.
પણ અમે જેટલી મોટી આશા લઈને તમે પાસે ત્યારે આવ્યા છે.
હા,
મોટી આશા લઈને તારે કીધું થોડા ઘણા કરી આલો હેડો તમને.
હું કીધું મનુભાઈ પાસે જાવ, મનુભાઈ કરી આલશે, તો તમે તો પહેલથી ના પાડો છો કે.
હા તો
ના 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 છે પાડો, હું આલો પડે, પણ તમે કોઈ એટલા બધા અમારથી નહીં થતા.
પણ તમારો રૂપિયો ખોટો નહીં થાય
હા,
ફોટો તો મૂચે કહું
તો પછી
તમે વ્યાજ આલશો બસ, થોડું થોડું ભલે.
તો ભાઈ. ના ના, વ્યાજ અમારે લીધું તો હવે.
હા, થોડું થોડું કરી આલશો, કરો તો.
ના ના, આમાં તો વ્યાજ તો નહીં જોતું.
ના ના એ તો હવી લેશે, તમે તમારે જે હેડતું એ કહેતો.
હા
ના ના, એ તો હતા ને, પણ થોડા ઘણા કરી આલો હેડો. હું તો
પણ થોડા ઘણા તો હવે એટલા.
ભાળો હવે શેલાબા, હવે હું ભેટીનો ચોપડો ભાળું, જેટલા પૈસા પડ્યા છે પછી તમે ફોન કરું.
હા એવું કરો એમ.
હા, એવું કરવું હે.
પણ જ્યારે કરશે ફોન
ફોન કલાક સુધી કરું હેડો.
આ શું કે વાવરા જો છે તો થોડા ઘણું અમે લાવો એમ.
હા, તમારે વિશ્વાસ અમે બેઠા હો,
ના ના
હા તમારી છે જ્ઞાનથી
પહેલથી કહો.
ના ના, વાંધો નહીં, પડી તો કલાક સુધી ફોન કરો હેડો. ચોપડો ભાડો પડશે કે મારે?
ના આડો તો એમ કરો બરાબર ને ભાઈ?
આવો રેડી યાર,
એટલે એટલા કરી આલ દો હોય
હા, રડો કરી આલો.
કરજો આવો કોક.
એ હો,
શું આ એટલે તમે મોટી આશા લઈને તમે પાસે આવ્યા હતા. હવે અમારે હમણાં થોડું હો તમે બે હો તો હવે
ના ના, વાંધો નહીં હેડો. ના ના, એ તમને ખબર હે. એ હો, હા, એ હા, હાસીન દાદો હો.
આવજો.
એ હારો આમ ફોન કર તો ભૂલતા નહીં પાછા.
એ હો, હમણાં ફોન કરું ભાઈ.
હોવા ત્યાં શું દિવસ થોડો મેં ચાલુ કરાવું.
એ હો.
લ્યો, આ આ તમાર સપૂત.
અલ્યા ઉભો રે, ઉભો રે, ઉભો રે.
એ ઉભો રે ઓય.
શું કાકા, કેટલા સુધી ગયા હતા?
એ તો બધું બરાબર છે.
તું ચી- તું ચે રવાડવા ગયો તો?
કોઈ નહીં, બારે ઓટો મારવા ગયો હતો.
જો એ
આ ઈ શું તાર બાપાને મિલ બીજી હેડે કે શું?
કોઈ નહીં, પિક્ચર ભાળવા ગયા હતા બધા ભાઈ બંધો ભેગા થઈને.
પાલ પાલકા પાલકા હા હા આવી ગયો ભાઈ.
એટલે મેલો કન મેલો એ કોને
કેટલા લાયા તે પૈસા?
શરમ નહીં આવતી કોને? ઓય તો ઓય તો ઓય તો ઓય તો બાપો તો મરસું રોટલો ખાઈ જાય, એ બેટો વાડે પિક્ચર પાડવા જોઈએ.
પૈસા તો પડ્યા હતા થોડાક.
બરોબર ભાઈ, તે પૈસા કેટલા આવી ગયા પેલા?
પૈસા કોઈ નહીં, થોડાક પડ્યા હતા મકાન થી. મેં કીધું પિક્ચર ભાળવા.
પણ તે લાયા છે તે ચે કમાવો છો તો
તે નહીં, ઘરમાં પડ્યા હતા તમારા શર્ટમાં, મેં કીધું પિક્ચર ભાળી આવું.
ઓય એટલે ઓય ખા- મે- મેલો મેલો, એક બીજું મેલો.
લ્યા તાર- હા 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 હા
મે- મેલો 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 તમે.
કાકા, લાગે યાર.
ઓય, અમે બે જણા ઘરનું તારું ભવિષ્યનું વિચાર અમે આ જ્યાં તા પેલા માગો ભીખ માગવા અને તું મારા શર્ટમાંથી હું પેલા ઘર હારું મેં રાખ્યા હતા એમને તું લઈને જો કેટલા લઈને જો તો
હા,
પડ્યા તો બે રૂપિયા પડ્યા હતા, મેં કીધું પિક્ચર ભાળી આવું.
એટલે તારી બે પૂછે બા.
ઓય તો મરસું રોટલો ખાઈને દાડા કાઢવા તાર તારે ખાવાની પડી, હ, ખાવાની પડી ઓને.
અલ્યા માર તો રોટલા ખાવાના તારા નથી. હા, કોણ કોણ જ્યાં તા?
અમે બધા ભાઈ બધું ભેગા થઈ ગયા હતા, ચાર પાંચ જણા રહે.
ચીએ છે ભાઈ બંધો
એટલે આ આ રવડિયો થઈ ગયું ગમના વાદે.
તારે ભાઈબંધ આ ભાઈબંધ નો સંગ છોડ, ભાઈબંધ ભાઈબંધ નો સંગ છોડ.
એને વાદે તો ભણ્યું ને હરખું.
કાકા, લાગે યાર.
ઓય
ઓય, અમે તારું વિચાર્યું, અમે કીધું અમે તો જ્યાં મોહણમ, પણ તારું વિચાર્યું.
ઓ my, ઓમ ટુકડો આવી ગયો શેટો શેટો મત ના. ઓ my, એટલે તમે ઓમ ચમચું ઓન મોટો કરે છે કરે.
અલ્યા શું કરું ભાઈ, હું તો હવે કંટાળ્યો આનાથી હવે.
હા, કોઈ કોમે નહીં કરતો મારા એમને એમ રવડે.
નથી
હવે તો હજી તો હું નેનો હું, તેમ તેમ કામ કરું.
હવે વી વરસ છે નેનો છે નો.
નેનો આ નેનો છે આ ભલે આ ભાઈ મારા હરખો થઈ ગયો છે, નેનો છે કે?
ઓય વી વરસ છો
હા,
હવે ચોય વીસ વર્ષનો નહીં થયો.
નેનો.
અલ્યા કાલે તો પેલો તારો એ હગો આવ્યો તો મારો એ કેતો કે છોકરાને લગ્ન કરાવો અને તું કહે નેનો છું.
ઓય નેનો કહેતા કહેતા તાર બા
હા,
કાકા, લાગે યાર. તમે શું છોડ છોડ કરો આખો દાડી?
તાર કાકો પટી જાય એ નેના કરતા કરતા તો.
ઓ ગોદામ એક રૂપિયો નથી રાખતા, જ્યાં હેડતા જ્યાં.
પણ ઘ- ઘરમાં તો ઘરમાં તો ફૂંચી ખાવાય નહીં, ઓય તમારા પિક્ચર ભાળવાની પડી છે.
અલે આ ભૂંચી ખાવા શું ગુલો હગાવાનું કોઈ નથી હોતનું. હવે શેનું હોય તું ખાઈ દે તું પાછું ભાઈ તા આયા તા ઉભો ઉભો,
મેલો મેલો એને.
લાગે લાગે.
આયા તા ઉભો ઉભો, આયા તા ઉભો ઉભો.
હ
કોઈ લાજ શરમ બીજી છે કે નહીં ને? કઈ કરે કરે તું કરે આગળ થા, આગળ થા, આગળ થા.
અલ્યા કરેક્ટ નેકત.
શું આખો દાડી તમે માર મારા કાકડો છે? શું થઈ ગયું?
અલ્યા અલ્યા વાને કોક પડતા પડતા
ઓય તો તારા ઉભો રે, ઉભો રે, ઉભો રે.
ઉભો રે.
બોલતા શું છે?
હું તો શું ઘરે, તમે આવો.
જા ઘરે જા, હું આવું ઘરે જ આવું તું ઉભો રે. હેડ ભાઈ.
આ તો હવે સુધરી રહ્યા, હવે દાડા વળી રહ્યા.
અલે સુધારો હમણાં ભાઈ લીધું.
ઓ અમને આમ તો હે ને પટી જવાનો.
અરે ત્યાં ઘરમાં પૂરી નાખ્યું તે નિહારવાની જો હવે ડોળે.